નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ મિત્રો ચોવીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો મંગળવારના રોજ આજની આવકની વાત કરીએ ને મિત્રો, તો આવકમાં ડૂમ નંબર બે આખું ભરાઈ ગયું છે મિત્રો, અને ડૂમ નંબર એક અડધું ભરેલું છે મિત્રો. ને સામેના ડૂમ નંબર ત્રણની બાજુમાં પાલ ઉતરેલા છે, તમે જોઈ શકો છો સામે પાલ ઉતરેલા છે મિત્રો. ને હરાજીનું કામકાજનો પણ ટાઈમ થઈ ગયો છે, ઓક્સમેનભાઈ આવી ગયા છે મિત્રો, તો હરાજી પણ થોડી જ વારમાં શરૂ થવાની. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ભાવ. અને ગુણીમાં અંદાજિત આપણે ગુણીની વાત અને પાલ અને વન તો વીસથી બાવીસ હજાર આસપાસ અંદાજિત ગુણીનો અંદાજ લગાવી શકીએ આપણે. તો આજે કેવા રહીએ છે બજાર ભાવ જાણીએ.
હજાર હજાર પચીસ હજાર પચીસ પચાસ ત્રીસ પાંત્રીસ
એક હજાર ને છત્રીસ, એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, થોડી વજનમાં મીડિયમ છે. એક હજાર ને છત્રીસનો ભાવ થયો છે.
પાંચ દસ પંદર વીસ હજાર સોળમાં લઈ ભરત મામા.
એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો. શું ભાવ થયો?
એક હજાર એક.
રામદૂત. એક હજાર ને એક રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એક રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને એક રૂપિયામાં આ મગફળી વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી.
પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું નવ છ્યાસી લઈને એમનો
કેટલી છે? પંદર.
નવસો ને છ્યાસી, નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર છે, વીણા જેવું લાગી રહ્યું છે અને વજનવાળું છે. નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે.
સાડા નવસો પંચાવન સાઠ બધા ભાઈ જ છે સાઠ પાંઠ સિત્તેર પંચોતેર મારો ભરત કાકા હોય એટલે હું નવ એકોતેર એક ભરત મામા.
નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. જોઈ શકો છો આ માલ નવસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે મિત્રો.
પાંચ દસ
નવસો ને છ રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને છ રૂપિયાનો ભાવ થયો છે અને ઓગણચાલીસ નંબર મગફળી છે, ધૂળવાળો માલ છે, નવસો ને છ રૂપિયાનો ભાવ થયો.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ.